જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. સંયુક્ત નૈતિક માનવ અધિકારની ટીમ દ્વારા સિહોર તાલુકામાં જીએસટી ચોરીનો પર્દાફાશ. સંયુક્ત નૈતિક માનવ અધિકારની ભાવનગર જિલ્લા ટીમને માહિતી મળી કે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં એક વેપારી દ્વારા કરોડો રૂપિયાનું જીએસટીની ગેરરીતિ આચરવામાં આવી રહી છે, જેની તપાસના અનુસંધાને ભાવનગર ટીમના હોદ્દેદાર દ્વારા ત્યાં વેપારી પાસે જઈ માહિતી માગતા કરોડો રૂપિયાના બિનહિસાબી વ્યવહારો જોવા મળ્યા અને જીએસટીના અધિકારીઓનું કરપ્શન પણ ત્યાં જોવા મળ્યું, જે કરપ્શન બહાર લાવવા માટે અધિકારીઓના નામ સાથે આ મસમોટી ઘટનાને બહાર લાવવા માટે અને કરપ્શન દૂર થાય તે માટે ભાવનગર જિલ્લા Central Commissioner, State Commissioner, Home Minnesota Gujarat, Home Minnesota Delhi, State Finance Minnesota, Delhi Finance Minnesota, પ્રધાનમંત્રી શ્રી દિલ્હી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તેમજ જવાબદાર અધિકારીઓને આ ઘટનાની સીબીઆઈ તપાસ થાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું, જે કામગીરીમાં રાષ્ટ્રીય મહામંત્રી કાળુભાઈ જાંબુચા, રાષ્ટ્રીય મહામંત્રી કોમલબેન ત્રિવેદી, પ્રદેશ ઉપાધ્યક્ષ રઘુવીરસિંહ ગોહિલ, સૌરાષ્ટ્ર ઝોન ઉપપ્રમુખ મીરાબેન ધનવાણિયા, ભાવનગર જિલ્લા ઉપપ્રમુખ આશાબેન ભટ્ટ, મીડિયા સેલના અયુબભાઈ શેખ તેમજ અન્ય મેમ્બરશ્રીઓ હાજર રહેલ. નમસ્કાર, જનતા એક્સપ્રેસ બોટાદ.
રઘુવીરસિંહ ગોહિલ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. આજરોજ અમને થોડા દિવસ પહેલાં એવી માહિતી મળેલી કે ભાવનગર જિલ્લાના એક તાલુકામાં વિધાઉટ જીએસટી મસ્ત મોટો જથ્થો માલનો કોઈ વેપારી ને ત્યાં પડ્યો છે અને ત્યાં આગળ કોઈ પણ વ્યક્તિ જ્યારે વસ્તુની ખરીદી કરવા જાય છે ત્યારે એમને બિલ આપવામાં આવતું નથી, જેની ફરિયાદ અમારા સુધી પહોંચતા અમે અમારા જવાબદાર હોદ્દેદારો સાથે ત્યાં તપાસ કરવા જતા અને માહિતી લેવા જતા એમની પાસે કોઈ પણ પ્રકારનો હિસાબી ડેટા ત્યાં હાજર ન હતો. તેમજ જ્યારે અમે ત્યાં આગળ માહિતી લેતા હતા ત્યારે જીએસટીના ઘણા એવા અધિકારીઓના ફોન આવેલા કે હાલમાં આપ ત્યાંથી જતા રહો, એ અમારી સિસ્ટમ છે, અમે તપાસ કરશું. પરંતુ અમે તપાસ ચાલુ રાખતા અમને શંકા ગઈ કે જે પણ અધિકારીઓના 4થી 5 ફોન આવ્યા તો ક્યાંક ને ક્યાંક આ બાબતમાં કરપ્શન થઈ રહ્યું હોય એવી અમને શંકા જતા વધુ અમે હિસાબી રેકોર્ડો એમની પાસે માહિતી માગતા અમને નહીં મળતા આજરોજ GST commissioner Bhavnagar, GST commissioner Gujarat, મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, ફાઇનાન્સ મિનિસ્ટર સેન્ટ્રલ અને ગુજરાત અને હોમ મિનિસ્ટર, અમે આજે એમને આવેદનપત્ર સ્વરૂપે રાષ્ટ્રીય મહામંત્રી કાળુભાઈ જાંબુચા, કોમલબેન ત્રિવેદી રાષ્ટ્રીય મહામંત્રી, આશાબેન ભટ્ટ જે અમારું ઉપપ્રમુખ, એના દ્વારા આજે દરેક જવાબદાર અધિકારીઓને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને નરેન્દ્ર મોદી સાહેબનું જે મિશન છે કે ભ્રષ્ટાચાર મુક્ત અને કરપ્શન મુક્ત અને કર મુક્ત, કર ચોરી મુક્ત ઇન્ડિયા બનવું જોઈએ, એને આજે ગવર્મેન્ટ નિયુક્ત અધિકારીઓ ચકનાચૂર કરી રહ્યા છે. ત્યારે અમારી એક જ માંગણી છે કે આ કેસ બાબતે સીબીઆઈ તેમજ તટસ્થ તપાસ થાય. વધુ માહિતી કાળુભાઈ જાંબુચા આપશે.